પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં ત્રણ દિવસમાં પડેલા વીસ ઇંચ વરસાદથી તબાહી. સાંતલપુર નેશનલ હાઈવે નંબર સત્યાવીસ ઉપર પાણી ફરી વળ્યા. બકુતરા, વોવા, રણમલપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા. એનડીઆરએફની ટીમ પણ વોવા પહોંચી શકી ન હતી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી અનાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને તાલુકાના ચોરાડ વિસ્તારમાં મઢુતરા, બકુતરા, વોવા, રમણલપુરા, બાબરા જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની છે. વોવા ખાતે સત્યાવીસ લોકો ફસાયા, તેની આજુબાજુ આઠથી દસ ફૂટ જેટલા પાણી ભરાયા છે. સાંતલપુર તાલુકામાં પડેલા વરસાદના કારણે વોવા અને ગઢા સંપર્ક વિહોણા બન્યા. વારાહીથી ગઢા અને કરોડાથી ગઢા જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બની ગયું. વોવા ખાતે નીચાણવાળા વિસ્તારોમાં સત્યાવીસ લોકો ફસાયા. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. વોવા ખાતે પહોંચી શક્યા ન હતા, જ્યારે મઢુતરા ગામમાં ઘરોમાં પાણી ભરાયા છે. મઢુતરા ખાતે મકાનો પણ ધરાશયી થઈ ગયા હતા. કલ્યાણપુરાથી બકુતરા જવાનો મુખ્ય માર્ગ તૂટી જતા ગામના જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. સાંતલપુર ખાતે તળાવની બાજુમાં છપ્પન ટેકરી વાસમાં રહેતા આઠથી દસ પરિવારો ફસાતા તેમને વારાહી મામલેદાર, સાંતલપુર પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનોની મદદથી પચાસ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. લોકોની મદદથી કેટલાક લોકો પણ પહોંચ્યા હતા. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના દીકરા નરસિંહજી ઠાકોરને જાણ થતાં તેમના મિત્રો સાથે ચાલુ વરસાદે લોકોની મદદે પહોંચ્યા હતા.
પાણીની અંદર લોકો ફસાયા છે, કુલ કેટલા ફસાયા છે અને હાલમાં તંત્ર દ્વારા શું કાર્યવાહી?
સત્યાવીસ જેટલા લોકો ફસાયા છે અને તંત્ર દ્વારા નગરપાલિકા પાટણની એક બોટ મોકલવામાં આવી છે. એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે. એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે. એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે.
સાહેબ, છેલ્લી સ્ટેટસ શું છે અત્યાર સુધી?
અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે.
એક મહિલાની એક દિવસની બાળકી છે એ
એ લોકોને બચાવવામાં આવી આવી ગયા છે, એ લોકો બચી ગયા છે. એ લોકોને
એ સિવાય સર બીજે કઈ જગ્યાએ અફેક્ટેડ એરિયા છે?
એ સિવાય બકુતરાની અંદર ચાર લોકો હતા, એ લોકોને બચાવવામાં આવેલા છે. ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં એકવીસ જેટલા લોકોને બચાવવામાં આવેલા છે.
ખાસ કરીને પાટણ જિલ્લા જે સાંતલપુર છે, હાઈવે માર્ગ પણ પ્રભાવિત બનવા પામે છે, વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે, એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી?
તંત્ર દ્વારા સતત ટ્રાફિક નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે.
કલ્યાણા ગામમાં પણ કંઈક વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી, લોકો હજી પાણીમાં ગરકાવ છે, એના માટે કોઈ કાર્યવાહી?
કલ્યાણા ગામમાંથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સીધાડામાં પણ સાહેબ કોઈ હજુ પહોંચ્યું
નહીં, તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સાંતલપુરનો રામપુરાનો હજી સંપર્ક વિહોણું છે અને ગઢા ગામ બંને.
જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની જરૂરિયાત હોય એ પૂછવામાં આવી રહેલું છે અને કોઈ પણ વ્યક્તિ ને જરૂરિયાત હોય તો કોન્ટેક્ટ કરી શકશે.
ટોટલ કેટલા ઇંચ પડી ગયો, આપની પાસે માહિતી હોય?
અત્યાર સુધીમાં રોજનો અંદાજે સાત ઇંચ એટલે કે ચૌદ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
જિલ્લા માટે કોઈ નંબર, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે?
જાહેર કરવામાં આવેલા છે, કંટ્રોલ રૂમના નંબર જાહેર કરવામાં આવેલા છે.
Thank you sir.
Bureau report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.